અડાજણમાં મહિલાને વીડિયો કોલમાં પ્રાઇવેટ પાર્ટ બતાવી વિભત્સ વાતો કરી પજવણી કરતા એક વિકૃત યુવકની અડાજણ પોલીસે ધરપકડ કરી છે.
અડાજણની એલપી સવાણી રોડ ઉપર મેડિકલ સ્ટોર પરથી એક યુવકે 800 રૂપિયાનો સામાન ખરીદી રૂપિયા ઘરે ભૂલી ગયા હોવાનું કહી 10 મિનિટમાં આપી જવાનું કહી આવ્યો જ નહોતો. મહિલાએ કલાક પછી કોલ કરતા તેણે કોલ પણ રિસીવ ન કર્યો. જોકે ચારેક દિવસ પછી યુવકે મહિલાને વોટ્સએપ કોલ કરી વિભત્સ વાતો કરી. ફોન પણ આ મહિલાએ કટ કરી દીધો. બાદમાં પતિને વાત કરતા ટ્રુ કોલરમાં ચેક કરતા અમિત ગર્ગ નામ સામે આવ્યું. વિકૃત માનસિકતા ધરાવતા યુવકે ફરી મહિલાને વોટ્સએપ પર કોલ કરી પોતાનો પ્રાઇવેટ પાર્ટ બતાવી વિભત્સ વાતો કરી અને પરેશાન કરી. મહિલાએ તેને પકડવા માટે 20મી તારીખે સેટેલાઇટ અણુવ્રત દ્વાર પાસે બોલાવવા છટકું ગોઠવ્યું. જોકે તેને ગંધ આવી જતા તે પહોંચ્યો નહોતો. મહિલાએ અડાજણ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી સર્વેલન્સને આધારે અભિષેક ગૌરીશંકર ગોયલને ઝડપી લીધો છે. આરોપી અપરિણિત છે અને અગાઉ પણ પ્લમ્બિંગ કામ કરતો હોય, જોકે હાલ તો બેકાર છે. પોલીસે તેનો મોબાઈલ ફોન પણ કબજે કર્યો છે. Bureau report, Channel Eye Witness, Surat.